નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સપ્તાહના પ્રથમ દિવસે શરૂઆતમાં બજાર ઘટ્યું અને ત્યાંથી બજારનો U-turn આવ્યો છે. ખાસ કરીને સેન્સેક્સ છે એ સત્તાવન પોઈન્ટ પ્લસ આવ્યો છે અને નિફ્ટી ત્રીસ પોઈન્ટ પ્લસમાં બંધ આવી છે. તો મિત્રો, આજે બજારમાં U-turn કેમ વાગ્યો? નાણાપ્રધાનની મુંબઈમાં પ્રેસ કોન્ફરન્સ હતી અને એમણે કેટલાક નિવેદનો કર્યા છે, જેને કારણે બજારને એક બૂસ્ટ મળ્યું છે અને બજારમાં નવું બાઇંગ પણ આવ્યું એને કારણે અને બજારે U-turn લીધો. તો નાણાપ્રધાન શું બોલ્યા તેમજ બજારનો ટ્રેન્ડ આગામી દિવસોમાં કેવો રહેશે, આપણે શું કરવું જોઈએ કે પછી રાહ જોવી જોઈએ બજારની કે ક્લિયરલી બજાર બુલિશ ટ્રેન્ડમાં આવે છે કે કેમ, એ બધા જ જે સવાલો છે એના જવાબો આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો આજે સોમવારે સપ્તાહના પ્રથમ દિવસે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ પંચોતેર હજાર છસો ને એકતાલીસના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ સડસડાટ ઘટી અને પંચોતેર હજાર બસો ને ચોરાણું થયો, એટલે કે આગલા બંધની સામે છસો ને પિસ્તાલીસ પોઈન્ટ તૂટી ગયો હતો. ત્યાંથી નાણાપ્રધાનનું નિવેદન આવતા એ ઝડપથી સુધરી છોતેર હજાર એકતાલીસ થયો અને આજે ટ્રેડિંગ સેશનને અંતે પંચોતેર હજાર નવસો છન્નું પોઈન્ટ છ્યાસી બંધ રહ્યો છે, જે સત્તાવન પોઈન્ટ પાસઠ પ્લસ બંધ આવ્યો છે. એટલે છસો ને પિસ્તાલીસ પોઈન્ટ તૂટ્યો, ત્યાંથી પાછો U-turn મારીને ઉપર પ્લસ બંધ આવ્યો છે. મિત્રો, નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ બાવીસ હજાર આઠસો ને નવના નીચા મથાળે ખુલ્યો. શરૂમાં એ વધી શરૂમાં એ ઘટી બાવીસ હજાર સાતસો ને પચીસની લો બનાવી, એટલે કે એ દરમિયાન નિફ્ટી બસો ને ચાર પોઈન્ટ તૂટી ગઈ હતી. બજારમાં ભારે ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો, પણ ત્યાં આગળ નવું બાઇંગ આવતા એ વધી અને બાવીસ હજાર નવસો ને ચુંબોતેર થયો અને ટ્રેડિંગ સેશનને અંતે બાવીસ હજાર નવસો ઓગણસાઠ પોઈન્ટ પચાસ બંધ રહ્યો છે, જે ત્રીસ પોઈન્ટ પચીસની મજબૂતાઈ દર્શાવે છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો ભલે બજારમાં U-turn હોય પણ એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ છે. આજે એક હજાર ને બાર શેરના ભાવ વધ્યા, તેની સામે અઢારસો ને બોતેર શેરના ભાવ ઘટ્યા છે અને ઇકોતેર સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં ચોત્રીસ શેર વધ્યા અને સોળ શેર ઘટ્યા છે. એટલે કે ઓવરઓલ માર્કેટમાં જોઈએ તો નિફ્ટી ફિફ્ટીનો એડવાન્સ ડિક્લાઇન રેશિયો પોઝિટિવ રહ્યો. આજે બાવીસ શેર છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને તેની સામે સાતસો ને સુડતાલીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લોની નીચે બંધ છે. મિત્રો, આ ડેટા બેઝ ઉપરથી તમે જજ કરી શકો કે માર્કેટમાં કેટલું બધું સેલિંગ પ્રેશર હતું.
આજે ફોર્ટી સેવન સ્ટોક છે એમાં અપર સર્કિટ હતી, તેની સામે ત્રણસો ને છવ્વીસ સ્ટોકમાં લોઅર સર્કિટ હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે Adani Enterprise, Bajaj Finserv, IndusInd Bank, Power Grid, Adani Port. અને સૌથી વધુ ગગડેલા શેર છે Mahindra and Mahindra, Bharti Airtel, Infosys, T C S અને આઈસીઆઈસીઆઈ બેંક. તો મિત્રો, આજે એશિયાના તમામ બજારો, હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ માત્ર ચાર પોઈન્ટ માઇનસ હતો, તે સિવાય એશિયાના તમામ સ્ટોક માર્કેટ પ્લસ હતા. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ પ્લસ હતું. તેમ છતાં ભારતીય બજારમાં શરૂઆતમાં આપણને ભારે વેચવાલી જોવા મળી, જેને કારણે બજારના ઇન્ડેક્સો માઇનસમાં ટ્રેડ કરતા હતા. પરંતુ ટ્રેડિંગ સેશનના મધ્ય ભાગ પછી નાણાપ્રધાનનું જે નિવેદન આવ્યું એને કારણે આજે ફાર્મા, મેટલ અને પીએસસી સ્ટોક્સમાં નવું બાઇંગ આવ્યું. ખાસ કરીને સેન્સેક્સ અને નિફ્ટી બેઝ સ્ટોક્સમાં નવું બાઇંગ આવ્યું એટલે બજારમાં સુધારો જોવાયો. આજે IT અને એફએમસીજી સેક્ટરમાં વેચવાલી ચાલુ રહી હતી, એટલે IT અને એફએમસીજી સેક્ટરના ઇન્ડેક્સ માઇનસમાં બંધ રહ્યા છે. ખાસ કરીને આજે મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ જોરદાર વેચવાલી હતી, પણ નીચા મથાળેથી સારું એવું રિકવર થયું છે. મિડ કેપ ઇન્ડેક્સ ઘટ્યા મથાળેથી ચૌદસો પોઈન્ટની રિકવરી જોવા મળી છે. એવી રીતે બેંક નિફ્ટીમાં પણ નીચા મથાળેથી સાડા સાતસો પોઈન્ટની રિકવરી બેંક નિફ્ટીમાં પણ જોવા મળી હતી. આજે બેંક નિફ્ટી એકસો ને ઓગણસાઠ પોઈન્ટ પ્લસમાં ઓગણપચાસ હજાર બસો ને અઠ્ઠાવન ઉપર બંધ રહ્યો છે. મિત્રો, એફઆઈઆઈની વેચવાલી સતત ચાલુ રહી છે. ચૌદમી ફેબ્રુઆરી શુક્રવારે એફઆઈઆઈએ ચાર હજાર બસો ને ચોરાણું કરોડનું નેટ સેલ કર્યું હતું, સામે ડીઆઈઆઈએ ચાર હજાર ત્રણસો ને ત્રેસઠ કરોડનું બાય કર્યું હતું. આજે ન્યૂ આઈપીઓ લિસ્ટિંગ છે. અજક્સ અજક્સ એન્જિનિયરિંગ ની ન્યૂ કંપની, એના આઈપીઓનું લિસ્ટિંગ થયું. એ આઈપીઓ આવ્યો ત્યારે સિક્સ ટાઈમ, છ ટાઈમ ભરાઈ ગયો હતો, છ ગણો ભરાયો હતો. કંપનીએ છસો ને ઓગણત્રીસ રૂપિયામાં શેર ઇસ્યુ કર્યા હતા, પણ બીએસઈમાં પાંચસો ને ત્રાણું રૂપિયામાં લિસ્ટિંગ થયું અને એનએસઈમાં પાંચસો ને છોતેર રૂપિયામાં લિસ્ટિંગ થયું, એટલે શેર હોલ્ડરોને આઠેક ટકા લિસ્ટિંગ ગેઇન નથી મળ્યો, પણ લિસ્ટિંગ લોસ થયો છે. બીજું મિત્રો, મારે કહેવું છે, ક્વાર્ટર થ્રીના કેટલાક પરિણામ પર નજર કરી લઈએ તો જીએનએફસીનો નફો, ગુજરાત બેઝ જીએનએફસીનો નફો અડસઠ ટકા વધીને આવ્યો છે. અનુમાન કરતાં ખૂબ સારું પરિણામ છે. ગ્લેનમાર્ક ફાર્મા સાડા ત્રણસો કરોડની ખોટ સામે ત્રણસો ને અડતાલીસ કરોડનો નફો કર્યો છે. ગ્લેનમાર્કની રેવન્યુ પાંત્રીસ ટકા વધીને આવી છે. જીએસકે ફાર્મા, એનો નફો પાંત્રીસ ટકા વધીને આવ્યો છે. મિત્રો, મુંબઈમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમન હતા. એમની આજે પ્રેસ કોન્ફરન્સ હતી, ત્યાં એમણે કેટલાક પોઝિટિવ નિવેદનો કર્યા છે જે ઇન્ડિયન ઇકોનોમી માટે છે અને આપણે પણ જાણવા જરૂરી છે, જેને કારણે જ બજારમાં આપણને U-turn જોવા મળ્યો. એમનું પ્રોત્સાહક નિવેદન છે. વન બાય વન હું આપને કહી રહ્યો છું. નાણાપ્રધાને એમ કહ્યું છે કે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં વધુ એફડીઆઈની જરૂર છે, ઇન્સ્યોરન્સ સેક્ટરમાં નવા પ્લેયર્સની જરૂર છે. ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સો ટકા એફડીઆઈ કરી નાખ્યું છે બજેટમાં, એટલે એમણે આ નિવેદન પ્રેસ કોન્ફરન્સમાં કર્યું છે. બીજું ત્રીજું નિવેદન એમણે એમ કર્યું છે કે કરદાતા માટે આવકવેરાના બેન્ડમાં અમે ફેરફાર કર્યો છે અને ખૂબ સરળ કરી આપ્યા છે. ન્યૂ ઇન્કમ ટેક્સ કોડ પણ અમે સરળ કર્યો છે. એફઆઈઆઈનું રોકાણ પણ સારું રિટર્ન મળ્યું છે એફઆઈઆઈને ભારતીય બજારમાંથી એફઆઈઆઈને સારું એવું રિટર્ન મળ્યું છે, એટલા માટે તેઓ પ્રોફિટ બુકિંગ કરી અને થોડા પૈસા ઘરે લઈ જઈ રહ્યા છે. એમનું નિવેદન એવું છે અને એમ કહ્યું છે કે ભારતીય બજારની સ્થિતિ મજબૂત સ્થિતિમાં છે. એવું નાણાપ્રધાને કહ્યું છે કે ભારતીય ઇકોનોમીની સ્થિતિ ખૂબ મજબૂત છે, પણ એફઆઈઆઈને પ્રોફિટ જંગી થતો હોવાથી, સારું રિટર્ન મળતું હોવાથી તેઓ પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે. અને ફાઇન બીજું એમણે એમ પણ કહ્યું છે કે ભારતીય ઇકોનોમીમાં ખૂબ દમ છે. બજેટમાં આપણે ડિમાન્ડ સપ્લાયનું પણ ધ્યાન રાખ્યું છે અને ખપતનું પણ ધ્યાન રાખ્યું છે અને રોકાણ વધે દેશમાં એનું પણ ધ્યાન રાખીને કેટલાક પગલાં લેવાયા છે, એટલે ભારતીય ઇકોનોમી આગળ વધુ પડતી વધુ ઝડપથી ગ્રો કરશે, આવું નાણાપ્રધાને પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે. તે સાથે ફાઇનાન્સ સેક્રેટરી તુહિન કાંત પાંડેએ પણ કહ્યું છે કે ભારતીય ઇકોનોમી જે છે એ વધુ મજબૂત છે અને આ વખતનું જે બજેટ રજૂ થયું, બજેટ બે હજાર પચીસ, એમાં તમામ સેક્ટરને પુશ મળે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. મિત્રો, આ નિવેદન પછી જ બજારને બજારમાં U-turn થયો, નવું બાઇંગ આવ્યું. હવે આનો અર્થ એફઆઈઆઈ શું કરે છે, વિદેશી રોકાણકાર, એ આપણે જોવું રહ્યું. હજી બે ત્રણ ટ્રેડિંગ સેશન જોઈએ, એફઆઈઆઈ શું સ્ટ્રેટેજી અપનાવે છે, ત્યારબાદ બજારનો ટ્રેન્ડ નક્કી થાય. આજે સોમવારે ભલે બજાર U-turn થયું છે, પણ ખરેખર સારું એવું U-turn થયું છે, પણ હવે આ બાઇંગ આગળ ઉપર ચાલુ રહે તો બજાર વધુ આગળ વધી શકે છે. એટલે કેટલાક ટેકનિકલ લેવલ્સ હું તમને આપી રહ્યો છું. સેન્સેક્સમાં છોતેર હજાર પચાસ અને નિફ્ટીમાં ત્રેવીસ હજાર એકસો ને પચાસ ઉપર જાય તો બજાર મજબૂત થયું કહેવાશે અથવા તેજી આગળ વધશે, મજબૂતાઈ આગળ વધશે. ફરીથી વન્સ અગેન રિપીટ, સેન્સેક્સ છોતેર હજાર પાંચસો અને નિફ્ટી ત્રેવીસ હજાર એકસો ને પચાસ, તો જનરલ જે બજાર છે એ અપમાં જશે. આ બે લેવલ ખૂબ અગત્યના છે, એ ધ્યાનમાં રાખજો. હા, નીચા મથાળે જે લાંબા ગાળાનો ઇન્વેસ્ટર છે એને કોઈ લેવલ જોવાની જરૂર નથી. એણે જ્યારે જ્યારે બજારમાં આવો ડાઉનફોલ આવે, આજે જેમ આવ્યો એવો ડાઉનફોલ આવે ત્યારે સારા સ્ટોક્સમાં એમણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ અથવા જો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો એસઆઈપી ડબલ કરી દેવી જોઈએ. આ આપણી સ્ટ્રેટેજી આવી હોવી જોઈએ, તો જ આપણે બજારમાં વધારે સારો નફો મેળવી શકીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી માહિતી. આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.